મોરબી જીલ્લા કોંગ્રેસ દ્વારા દાહોદમાં બનેલ ઘટનામાં બાળકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. દાહોદમાં શિક્ષક દ્વારા દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કરી હત્યા નિપજાવી હતી, જે દિવંગતને મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લામાં શિક્ષકોને લાંછન લગાડતી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં દાહોદ જિલ્લામાં એક હેવાન શિક્ષકે પહેલા ધોરણમાં અભ્યાસ કરતી 6 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કરી ત્યારબાદ આચાર્યએ બાળકીનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી, જે દિવંગતને મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા હાથમાં મીણબત્તી રાખી આત્માને શાંતિ અર્થે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. Story report by Himanshu Solanki.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.